કચ્છમાં સાયબર ક્રાઇમની ટીમે ચોખાની આડમાં રેડીમેડ કપડાના ટ્રેલરને ઝડપીને વધુ કાર્યવાહી હાથ ધરી છે. ખોટું બિલ બનાવી ટેક્સ ચોરી કરવાનો નવો કિમિયો અપનાવી પંજાબથી ગાંધીધામ આવતા ટ્રેલરમાં ચોખાના કટ્ટાની આડમાં 80 ગુણ રેડીમેડ કપડાનો જથ્થો સાયબર ક્રાઇમે ઝડપી લીધો. બાતમીના આધારે સાયબર ક્રાઇમની ટીમે કાર્યવાહી કરીને આધાર પુરાવા ન મળતા બે લોકો પર કાયદેસરની કાર્યવાહી કરી. આંતરરાષ્ટ્રીય રેકેટ હોવાની શક્યતા છે. ડ્રાઈવર પાસેથી બિલ ન હોવાથી ટેક્સ ચોરીનો ગુનો નોંધાયો છે. કબજે કરવામાં આવેલા ટ્રેલર અને માલ સામાન મળીને કુલ 22 લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો. સમાચાર કચ્છથી પ્રાપ્ત થઈ રહ્યા છે. તુણામાં ડીપી વર્લ્ડ નામની કંપનીની કામગીરી સામે રોષ વ્યક્ત કરીને સ્થાનિકોએ કર્યો ચક્કાજામ. ડીપી વર્લ્ડ કંપનીની કામગીરીના લીધે મોટા વાહનો પસાર થતા હોવાથી સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો. સ્થાનિકોને વિશ્વાસમાં લીધા વગર જ કંપનીએ કામગીરી શરૂ કરી દીધી. કંપનીની આ જ કામગીરીના લીધે સ્થાનિકોએ ચક્કાજામ કર્યો અને વાહનોની લાંબી કતાર લાગી. સ્થાનિકોના ચક્કાજામથી મોટી સંખ્યામાં વાહનોના થપ્પા જોવા મળ્યા. પોર્ટ પ્રશાસન અને ડીપી વર્લ્ડ કંપનીના અધિકારીઓ ઘટના સ્થળે ફરક્યા પણ નહીં.